મારા દીકરા નીચે જતા તો એટલી સાંભળી તણાય હે ને.
હમ, લે હિત્યાને તેની દાદી ભણવા મૂકવા આવતા હોય એ લાગે. આજ તો રખડવા નહીં જવા મળે. આ કડવીમાં ક્યાં હિત્યાને મૂકવા જાવ?
એ શું હે? હા, મૂકવા જવું. મારો દીકરો જ્યારે ને ત્યારે રખડવા જ વઈ જાય હે.
હવે હું નહીં રખડવા દઉં. હાલે હિત્યા, તમે ઘરે વ્યાજા જાઓ.
લે લે, મારા દીકરા તું ઈ જ છો, મને ખબર હે. એટલે હું ઘરે વઈ જાઉં એટલે તમે બે હપીને પછી રખડવા વઈ જાઓ.
ના કડવીમાં, એવું કાંઈ નથી.
એ કાંઈ નહીં, મારે આજ તો શેઠ મૂકવા આવો હે. હા ભાઈ, અને અહીંયા મૂકી દે એટલે પછી સાહેબ નો આવે ને તો લેસન કરવા માંડજે.
આજ હિત્યાને એની દાદી ઠેઠ લીસા લગીને મૂકવા આવશે ને તો આજ રખડવા નહીં જવા મળે. આ વંડી ઠેકી અને કડવીમાં બીવરાવું લાય. હાલ લે, અત્યારે છોકરા ના આયા ને સાહેબે ના આયા, ઈ આમ ગેટે પોગે ને તો હું અહીંયા પોગી જાઉં. હમ આયા આયા.
હાલ હાલ. ઓય બાપા રે, દીપડો ભાગ બટા. એ ભાગ બટા ભાગ. એ ભાગ બટા ભાગ, વાયન વાય આવે.
એટલે જમાદાર કહો, હાથ તો બપોરો ન જડ્યો ને, ભૂકા કાઢી નાખ્યા ભલા માણસો.
હા સાહેબ,
શું કરવું, આપણી નોકરી દેવી છે ને, અને આ રાતે વાડીઓમાં દીપડા આવી જાય. શું કરું, માણસોને રંજાણ કરે એટલે આપણે નોકરી છે એટલે જવું તો પડે.
હાચી વાત સાહેબ, મેં કાલુનું ખાધું નથી લ્યો.
હવે ખોટું બોલામાં, કાલ ઓલાની દુકાને ખબર બેઠા બેઠા સીપ ખાતા હતા.
તો સાહેબ મને ખવડાવી હતી.
હે હાલો, ખાવાનું જ કઈક થઈ જાય, પણ આ દીપડાનું કઈક કરવું જોઈશે.
હાલો સાહેબ, તો આગળ જઈ હાલો.
હાલો હાલો,
એ ભાગ બટા ભાગ, દીપડો આવે. એ સાહેબ, એ દીપડો આવ્યો, દીપડો.
લે બોલો લે.
સાહેબે બી ગયા કેમ બધા લાયો વિલ બજારમાં.
ભાગો ભાગો.
ઓય મારી રે, ઓય બાપા, ઓય બાપા રે, ઓય બાપા, હટ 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 હટ, એ જમાદાર બેકાવો, એ જમાદાર, ઓય મારી રે, ઓય ઓય ઓય, હટ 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 હટ, એ જમાદાર છોડો, એ જમાદાર બેકાવો, ઓય મારી, ઓય બાપા, ઓય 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 ઓય.
ઓ સાહેબ, આમ તો જો ઓલા સાહેબ ખોરસા ઉપર ચડી ગયા અને ઓલો દીપડો ચડી ગયો, અને આમ જો સાહેબ કેટલા રાયરું પડે.
આ લે, હવે શું કરશું? સાહેબ ને કઈક કરશે ને તો મારા પતા ઉતરી જાય છે. મારે કઈક તો કરવો જ પડશે આઈડિયો. હો,
હા તે કરો આઈડિયો, અમે શું કરીએ, અમને બીક લાગે છે.
એ લાવો મારા ધોકો લાવો.
હાલો એ તમે હાર્યા, એ આમાં ના આવ, તમે એક જાઓ.
એ મારો હાલે હાલો. હા ના હાલો ને ભાઈ, હાલજો.
હા ચાલો. એ હા
બાપા, હાલો હાલો.
હાલો.
એ જમાદાર થોડા, એ જમાદાર થોડા, એ જમાદાર આ ઘરી જો ખાઈ જાય છે.
આ નાજી, આ માખાઈ રહ્યો છો, આંબા થાય ધોકો મારું એક.
હા લે
અરે તારી ભલી થાય. અરે બાપ રે,
આ સાહેબ હેઠા ઉતરી જાઓ.
મારો દીકરો સિંહનો મારા પહેરીને મને બીવરાવે, સાહેબને બીવરાવે. હે
સાહેબ, હું તમને નથી બીવડાવતો.
તે કોને બીવરાવતા હતા?
હિતે ભાગ.
લે
મારા દીકરા ભાગી ગયા.
એ અમાર ગામનો ઈ છોકરો હતો, ભારે હોશિયાર હે. આવું અમારે હેને ઓલા હિતિયાને નિશાળ મૂકવા હું જાતી હતી, એટલે બેને પ્લાન કર્યો હોય છે એટલે આપણ બીવરાયા.
ભાઈ એમ લે, તમારે અમને કહેવાય તો કરીને કઈ દીપડો નથી. મારો તો હા હેઠે ચડી ગયો.
એ મને નથી ખબર. અને તમને હું કહું, એ ઓલો અમાર ગામનો છોકરો ઓલા હિતિયાને લઈને વહી ગયો હે ને, તમે જાઓ મારા છોકરાને લેતા આવો, નકર ઈ રખડાવી રખડાવીને ભણવા નહીં દે.
શું આ ડોશી ગાંડી ને થઈ જાય ને જમાદાર, કઈ તમારા છોકરા હાથે અમે વર્ધી પહેરી વાત કરો.
હા તો હું ઉપર ફોન કરું સાહેબ ને.
ઉપાય ના, ઉપાય ન કરતા.
હા
આ સાહેબ, આ ભલે ને કરે, કરવા દો ફોન કરો.
એ તમને ન ખબર પડે, જો ફોન કરશે ને તો આપણી વર્ધી ઉતરી જશે, તો ખીચડીના તૂટશે.
હે તો ખાઈ દો સહી.
હા હા, જય શ્રી તમ તાર ઉપાધિ ન કરો. તમારા છોકરાને ગમીએ થપટે કરીને હાજર કરી દીધું.
હા ત્યાં હાજર કરી દીજો, નકર હું સાહેબ ને ફોન કરી.
અને આ સિંહનો મોરો રહ્યો છે કબાટમાં મૂકી દીધો.
એ આ છોકરા રમવાનું હે.
રમવાનું આવું આવું નો રખાય.
યા
હા, અમે એકવાર રાતના દીપડા પકડી છીએ અને તમે આવું સિંહનું મોરું અમને દેખાડો છો. હાલો જમાદાર, હાલો.
હાલો સાહેબ, હવે દીપડા પકડવા નીકળ્યા હતા, હવે છોકરા પકડવા જાય.
હા તે છોકરાને ગોતવો જ પડે ને તમારે. તમારે ઈ શું કઈ બીજું કઈ કામ છે? છોકરાને હવે ગોતી આવશે. હવે એનું ઘરે હાલી જાઓ.
એલા ભલા માણા, તારે મોરું નતું પાડી દેવાનું.
એટલે પણ હિત્યા પડી ગયું.
કાકા, તે તો પ્લાન ની પથારી ફેરી નાખી, પ્લાન હારો હતો.
હિત્યા પ્લાન તો હારો જ હતો, પણ હું કરું?
એ સાહેબ આયા, ભાગ રહ્યો ક્યાં?
આ છોકરા ઉભા રહો.
હાથ પાડો, હાથ પાડો. આ હાલો, પાંચ પાંચ રૂપિયા આપો. મારા દીકરા ભાગી ગયા, પણ છોકરા મારા દીકરા ગજબ ના કહેવાય, આપણને બીવરાઈ દીધા. આમ જો પરસાનો રેપજપ થઈ ગયો.
શું કરું સાહેબ, હવે તમને ખાઈ જાય.
ખાઈ જાય માણા હતા એ આપણને ખાઈ જાય. એને ખાલી સિંહનો મોર જ પહેરે તો તોય આપણે બીવી ગયા. હાસકા દીપડો ભટકાને તો આપણું શું થાય?
હું ઈ જ કહું તમને કે આપણે દીપડા નો પકડી શકીએ સાહેબ.
હા, પકડી ન શકી પણ તપાસમાં જ રહેવું પડશે.
હા, તપાસમાં નકર તો આપણને નોકરીમાં કાઢી વારે નહીં સાહેબ.
હા, સમાચાર હાલો, હવે પોસા પગે નીકળવું પડશે. ઓલી ડોશી જો ફોન કરશે ને તો આપણી ભાઈની વળતી ઉતરી જશે.
એ હાચી વાત. હાલો સાહેબ.
હાલો.